નમસ્કાર દોસ્તો, શું આપને પણ એવું લાગે છે કે આ રીતે આપણે ટુ વ્હીલર ઉપર બેલ્ટ પહેરીને જઈશું તો કમર જે છે તેને સપોર્ટ મળી જશે અને દુખાવો નહીં થાય? તો જાણીએ કે તેમાં શું તથ્ય છે. સૌથી પહેલાં આપ એ સમજો કે આ શું હોય છે, આ LS belt શું હોય છે. LS belt એટલે લંબોસેક્રલ બેલ્ટ. લંબોસેક્રલ બેલ્ટ એટલે આ જે નીચેનો ભાગ છે તેને લંબાર સ્પાઇન કહેવાય છે, આપણા કમરનો ભાગ, અને તેની નીચેનું હાડકું તેને સેક્રમ કહેવાય છે. એટલે તેને લંબોસેક્રલ બેલ્ટ કહેવાય છે, જે આ જગ્યાએ બેઝિકલી તમારે પહેરવાનો હોય છે. હવે લંબોસેક્રલ બેલ્ટ જે છે ડેફિનેટલી સપોર્ટ કરે છે, પરંતુ ટેમ્પરરી પીરિયડ માટે અને કેટલીક સ્પેસિફિક કન્ડિશન્સમાં. અમે દર્દી જોયેલા છે જેઓને લંબોસેક્રલ બેલ્ટ કીધેલો હોય પહેરવાનો, તો વર્ષો સુધી ઘણા દર્દી પહેરે જ રાખે છે પરમેનન્ટલી. શું થાય છે એકચ્યુઅલીમાં, જ્યારે પણ તમે બેલ્ટ પહેરો એટલે તમારા જે કોર મસલ્સ હોય છે આગળના અને પાછળ જે કમરના સ્નાયુઓ હોય છે તે એકચ્યુઅલીમાં વીક પડી જાય છે. સ્નાયુઓ વીક પડી જાય એટલે કમરમાં દુખાવો ઓર વધે. તમને કમરમાં દુખાવો વધે, તમે ઓર બેલ્ટ પહેરશો, બેલ્ટ પહેરશો, ફરીથી તમારા સ્નાયુઓ વીક પડી જશે, તમે ફરીથી બેલ્ટ પહેરશો. તો આ જે વિશિયસ સાયકલ છે આ ચાલતી જ રહે છે અને તમે ક્યારેય બેલ્ટ પહેરવામાંથી ઉપર નહીં આવી શકો. બેલ્ટ પહેરવો જોઈએ, પરંતુ તમારા સ્પાઇન સર્જને કીધું હોય કે તમારે ટેમ્પરરી આ પહેરવાનો છે તો ટેમ્પરરી, તેની આદત ક્યારેય પણ ન પાડો. એકચ્યુઅલીમાં તમારી બેકને એક કેરની જરૂરત છે, લંબોસેક્રલ બેલ્ટની નહીં. તમે સ્પાઇન સર્જનને અથવા ફિઝિયોથેરાપિસ્ટને મળો, તમારા કોર મસલને અને જે કમરના સ્નાયુઓ હોય છે, જે પેરાસ્પાઇનલ મસલ્સ હોય છે, તેની બેક એક્સટેન્શન એક્સરસાઇઝ કરીને તમે તેને સ્ટ્રેન્થન કરી શકો છો અને તેનાથી તમે આ દુખાવાથી પરમેનન્ટલી બચી શકો છો. LS belt લાંબો સમય પહેરવાનો કે આ રીતે ટુ વ્હીલર ઉપર પહેરીને નીકળવાનો કોઈ જ ફાયદો થતો નથી.